અંતરિયા રે વરરાજા તમે એ ખુલ્લું કરજો આય દરિયા રે વરરાજા મારી ખુલ્લું કરજો, ખુલ્લું કરજો.
હવે પદ્માવતીને મારે ક્યાં સુધી અંધારામાં રાખવી? પદ્માવતી, હવે મારી હામું તો જો.
વરરાજા, વરરાજા, હવે હામું જોવા લાયક શું રહ્યું છે? મારા માત પિતાના દબાણથી મેં લગ્ન કર્યા,
કોની સાથે?
પણ મારા સ્નેહ લગ્ન તો મારા માંગલા હારે થઈ ગયા છે.
એ જ માંગડા વાળો તારી સામે ઊભો છે. ના કારણ કે હું કોઈ દેહધારી મનુષ્ય નથી, હું તો ભૂત અવનીમાં ભટકી રહ્યો છું. પદ્મા, તું મારી સાથે રહેવા માંગે પણ તારે ઘણું દુઃખ સંકટ એ તારે સહન કરવા પડશે.
ભલે માંગડા, આજથી આ વન મારું સાસરું ને વન મારું પિયર છે. આ વન છોડી અને હું ક્યાંય જઈશ નહીં માંગડા.
તો પદ્માવતી, દિવસે તારે વડ નીચે રહેવું પડશે. રાત પડે એટલે મોટો રાજ મહેલ બનાવીશ, તારે અહીંયા જ રહેવું પડશે.
ભલે માંગડા, વડની નીચે જ રહીશ.
ચાલો મમ્મી, આવે છે મારા પપ્પા, આજે આવે છે પાછળ પાછળ. અને કઈ ગયો મારો ભાઈ, કઈ ગયો? એને કે ચાલ. કાકો કઈ ગયો? એને બેસાડી દો.
જા તારા ભાભીને કહી દે, તારા ભાભીને સમજાવીને કે કે હાલો ભાભી, હવે ગાડામાં બેસી જાઓ, આખું ગામ આપણી વાટ જોવે છે.
બંધ ઈ ભાભી છે ને શરમાતા હોય, નવા છે ને, એને પાણી પીવું હોય કદાચ એટલે એને પૂછી લો. હે ભાભી, જો તમારે પાણી પીવું હોય તો સામે હિરણ નદી હાલ્યા જાય છે, લો એમાં પાણી પી લ્યો અને ડાયા થઈને તમે ગાડામાં બેસી જાઓ. આખું ગામ આપણે રાહ જોઈ રહી છે.
મને તરસ નથી લાગી.
નથી લાગી?
તમને તરસ લાગી હોય પાણી પીતા આવો. અને કોના ગાડાને કોની જાન?
એટલે કે કોના ગાડા ને કોની જાન? એ મારા ભાઈ કાકુ એની જાન અને અમારા ગાડા.
લ્યો, મોરિયો અને ચુંદડી
કેમ? આ લે લે. એ
તમારા ભાઈને તમારા ભાઈને બીજે પરણાવી દેજો. આવસિયા વડ મારું સાસરું અને વડ મારું પિયર છે. ચાલ્યા જવાય છે.
એ મમ્મી,
હાલો હાલો આપો ગાડા.
હું આપો આ નથી માનતા.
શું થયું બેટા કોકિલા?
આ કઈક બીજું બીજું કે છે.
તું છે ને
જો મોડિયાનો ગાજરો મને કહે રિહાણા હારા
આ
બેટા કોકિલા, તું ગમે ના જા પાણી ભરવા જા ને તોય દીકરી દીકરી એને બાંધજો.
નથી માનતા, સમજાવો તમે.
સભ્યતા છે ને ઠંડો રખાય. નવા નવા તારા ભાભી છે એને સમજાવીને કહેવાય કે તેની બાંધવાની વાત કરી.
એ સમજાવો, મેં કાંઈ કીધું નથી.
જોજો અમને સમજી ગાડા લઈ જાય છે ને. બેટા વો બેટા વો ઝીણા ઝીણા જો હસે છે, એને હસવું આવે છે, ગાડામાં બેસવું છે, પણ તું છે ને
તું દાંત કાઢમાં
એને હસાવવા પડે અને એને નવા નવા છે એને સમજાવી કહેવાય ગાડામાં બેહો.
સાની રેજ આપણે બે જઈશું બધું રોમા રાજી થઈ ગઈ તો રાજી.
બેટા વો ચાલો ગાડામાં બેસી જાઓ, આખું ગામ વાટ જોવે છે. અને સમજો અમારું ખોડું ગામમાં કેવું કે નગર શેઠનો દીકરો કાકુ ભણવા ગયો છે, આખું ગામ વાટ જોવે છે, લાપસીના આંધણ મૂક્યા છે. હાલો બેસો ગાડામાં.
તમે કોણ?
શેઠાણી તમારા સાસુ
વ્યા જાઓ.
કેમ
બધા અહીંથી વ્યા જાઓ.
કેમ
એમ કહો, એમ કહો.
કીધું ને કે આ ગાડા છે ને આ નતા આપણે અહીં કને છોડવા, બરોબર? આ વડલો અને આ છે ને વિકરાળ આ ભૂત થાય છે. નક્કી આ વહુને કાંઈક વળગાડ હશે તો જ ના પાડે ગાડામાં બેહવાની.
વળી ગયું છે.
મને વળગા નથી. બધા વ્યા જાઓ, નહીંતર શિયાળ બની અને તમારો લોહી પીશ.
એ જો કોઈ કોઈ મમ્મી
નહીં નહીં, જો કીધું ને હવે એમ કે તારા પપ્પાને મોકલ અને ખોખારો ખાય અને સમજાવે.
ઈ કઈક વડીલ છે, સમજો જોવો, સમજાવો.
વડીલ છે એનું માન છે અને કે લાજ કાઢજો કે
નહીં, લાજની છૂટી આપણે લાજ કઢાવવાની તેમ કીધું ને એટલે જ ગાડામાં ન બેહતા હોય. સમય પ્રમાણે વહુને કહી દેવાય કે બાપા લાજ કોઈની નથી કાઢવાની, પણ ગાડામાં બેસી જાઓ.
એટલે સમજે છે પપ્પા.
હા, હું જાઉં છું.
એટલે તો સમજુ.
હા
અને આ વહુને સમજાવવા, હે એને સમજાવીને કહો કે ગાડામાં બેસી જાય.
હા, સમજાવી દઉં. હા, કહી દઉં. હાલો તમે ગાડામાં જગ્યા રાખજો.
હાલો, કેટલું ઘરેણું આપ્યું ખબર છે ને? રૂપિયા કેટલા ભર્યા?
એવું બધું કહેવાય નહીં. વહુ ભા, વહુ ભા, હું તમારો સસરો. ચાલો વહુ ભા ગાડામાં બેસી જાઓ. એમ કહેવાય.
હા હવે
એ વણિક,
કણિક નહીં, હું નહીં.
વણિક નહીં, વણિક તમને કહું છું, વ્યા જાઓ, નહીંતર આમાં લોહી કઈ વધ્યું નથી.
હા, સસરો.
જેઠાણી તને વળગાડ કાંઈક નક્કી આમાં કાંઈક છે. આપાને બોલાવી. એ આપા, આપા દોડો, કોકના ઘર હળગ્યા આપા, કોકના ઘર હળગ્યા.
હવે ક્યાં હોય તમારે રોકાવું છે?
આપા, આ બહુ ગાડામાં બેહવાની.